આજની આ શામ એટલે આમ સરસ ઠંડીની શરૂઆત થઈ છે, સમય પણ ઘણો બધો વીત્યો છે અને ભૂખ પણ લાગી હશે. પણ આજની આ ખાસ વિશેષ દિવસે ભાવનગરની ધરતી પર ભાવનગરની માટીમાં મોટા થયેલા દીકરાનું સન્માન હોય અને આખું ભાવનગર એક ઉમટી પડ્યું હોય, તમામ વેપારી મિત્રો, સામાજિક આગેવાનો, શ્રેષ્ઠીઓ, એમાંય ખાસ મારે મનસુખભાઈને બધાને આવવાનું થયું હોય એટલે આપણને ઉમળકો થાય કે જે માટીમાં નાના મોટા થયા છે, જ્યાં ભણ્યા છીએ, જ્યાં ઘડતર થયું છે, અને કોકના માટે એવું કહેવાય કે પરગજુ વ્યક્તિ એક એવું વ્યક્તિત્વ કે કોઈ પણ વ્યક્તિને સંકટ સમયમાં એની જોડે પડખે ઊભા રહી અને માત્ર ખભે હાથ દઈને કે તું ચિંતા ના કરતો, હું છું, આવું કહેવાવાળા વ્યક્તિનું જ્યારે સન્માન હોય ત્યારે અમને આવવાનું મન થાય. એવા આજના કાર્યક્રમમાં સવિશેષ ઉપસ્થિતિ, એવા જ બીજું વ્યક્તિત્વ એટલે ભાવનગરના પનોતા પુત્ર, આખું વિશ્વ જ્યારે સંકટમાં હતું અને એમની પાસે એવો પોર્ટફોલિયો એ ચેલેન્જિંગવાળો, અને એ ચેલેન્જમાંથી દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબના વડપણ હેઠળ દેશની 140 કરોડ જનતાને સુરક્ષિત કરવાની જેના માથે જવાબદારી હતી, ચેલેન્જ હતી, સુપેરે જવાબદારીને આરોગ્ય મંત્રી તરીકે પાર પાડી એવા કેન્દ્રીય મંત્રી માન્ય શ્રી mansukhmandaviyaજી, એવા જ આ જ વિસ્તારનું નેતૃત્વ કરતા સાંસદ સભ્ય શ્રી નીમુબેન બાંભણિયા, એવા જ પ્રભારી મંત્રી કૌશિકભાઈ વેકરિયા, સાંસદ સભ્ય શ્રી ભરતભાઈ, શ્રી ભરતભાઈ બારડ, સેજલબેન, કુમારભાઈ, દિગ્વિજયસિંહ, કલેક્ટરશ્રી, એસપી શ્રી, પ્રભારી શ્રી ચંદ્રશેખરભાઈ, ધવલભાઈ, રાજુભાઈ, મોનાબેન અને ખાસ વિશેષ ઉપસ્થિતિ એવા મંજુલાબા અને જીતુભાઈનો પરિવાર અને ભાવનગરના સૌ અગ્રગણ્ય ઉદ્યોગપતિઓ, વેપારી, મહાજન, સામાજિક સંસ્થાઓ, સૌનું આજના દિવસે સ્વાગત કરું છું.
મનોમન એવું થતું હતું કે અમિતભાઈ સાહેબનો કાર્યક્રમ પત્યો એટલે જવા મળે તો સારું એમ, પણ જીતુભાઈનો આગ્રહ અને મારો ને જીતુભાઈનો એક પાછો એક મિત્ર ભાવ તરીકેનો નાતો રહ્યો છે, એટલે હકથી કહી શકે. જ્યારે હું શહેરનો અધ્યક્ષ હતો ત્યારે પ્રદેશના અધ્યક્ષ હતા, અને આજે જોગાનું જોગ મારી પાસે જે ડિપાર્ટમેન્ટ હતા એ ડિપાર્ટમેન્ટ અત્યારે એ સંભાળી રહ્યા છે, એમની પાસે જે ડિપાર્ટમેન્ટ હતું એ ડિપાર્ટમેન્ટ હું સંભાળી રહ્યો છું. એટલે એમનો હક બનતો હતો કે ના, અધ્યક્ષ રોકાઈ જવાનું છે. પણ મને એવું લાગ્યું કદાચ ના આવ્યો તો ભાવનગરના મહાજનોને, આ સામાજિક શ્રેષ્ઠીઓને મળવાનો કદાચ મને મોકો ના મળ્યો હોય. સ્વાભાવિક છે, આપણામાંનું કોઈ વ્યક્તિત્વ એક કોઈ ઉચ્ચ જગ્યાએ પહોંચે એટલે આપણને બધાને એક આનંદ થાય કે લાવો એનું સ્વાગત કરીએ. અને આ સ્વાગત એટલા માટે નથી ગોઠવતા કે આપણને કંઈક કામ લાગશે, પણ એની અંદર એક ભાવના, લાગણી, પ્રેમ છુપાયેલો હોય છે કે આપણામાંનું વ્યક્તિત્વ એ ગાંધીનગરની અંદર 6.5 કરોડ જનતાનું ભલું કરવા ગયા છે, તો આપણે એમનો હોંસલો વધારીએ ને એટલા માટે આજે આખું ભાવનગર સ્વાગત માટે ઉમટી પડ્યું છે. પણ તમે એક એવા વ્યક્તિત્વનું સ્વાગત કરવા જઈ રહ્યા છો જેને મેં સંઘર્ષના સમયમાં પણ નજીકથી જોયા છે. પછી એ સરકાર સામેનો સંઘર્ષ હોય, સંગઠન સામેનો સંઘર્ષ હોય, પણ એની અંદર જે કુશળતા છે અને લોકોને કન્વિન્સ કરવાનો જે પાવર જે છે, બધી જ આખો સંગમ એ માન્ય જીતુભાઈની અંદર છે અને અમે જોયેલો છે. એટલે રાષ્ટ્રીય નેતૃત્વએ, દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબે, માન્ય અમિતભાઈ શાહ સાહેબે, નડ્ડાજીએ, માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જે વ્યક્તિત્વને જવાબદારી સોંપી છે, યોગ્ય હાથોમાં જવાબદારી સોંપી છે એવું ચોક્કસ કહીશ. અહીંયા ઘણા બધા મિત્રો બેઠા છે, એમને મનમાં વિચાર આવતો હશે કે છેલ્લા 25-25, 30-30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ગમે તેવા પરિસ્થિતિમાં આ ભારતીય જનતા પાર્ટીની સરકાર આટલા સંઘર્ષમય પછી પણ કેમ ટકી રહી છે? આજે જ અમિતભાઈ આયા, થોડા લેટ આયા, અને બિહારની અંદર પણ આપણી સરકાર બની. એનો એક નાનો ઉત્તમ ઉદાહરણ આપું કે અમારા જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કેવા હોય છે એનો તમને દાખલો આપું ખાલી. આજે હું જેવો ઉતર્યો એટલે અમારા ધવલભાઈએ એવું કીધું કે અધ્યક્ષ થોડો સમય કાઢવાનો છે, આપણા એક વોર્ડના પ્રમુખ છે, એના ઘરે જવાનું છે, એના પિતાશ્રીનું મૃત્યુ થયું છે.
એટલે હું, ધવલભાઈ બધા એમના ઘરે જવા માટે નીકળ્યા. એના ઘરે ગયા એટલે કુમારભાઈએ ફોન કર્યો હતો કે ભાઈ ક્યાં છે એમ. એમના પિતાશ્રીનું મૃત્યુ થયું 15 દિવસ પહેલાં અને એમના મોટા બાપુજી, બંને ભાઈઓ જોડે રહેતા હતા, એમનું મૃત્યુ 2 દિવસ પહેલાં થયું છે. એટલે કે બસ ભરાવું છું એમ. એટલે કે જે આજે કાર્યક્રમ હતો એ કાર્યક્રમમાં સંખ્યાની જવાબદારી હતી એમના જે મોહલ્લાની, એ મોહલ્લામાંથી કાર્યકર્તાની બસ ભરાવાની સંખ્યાની ચિંતા કરતા હતા. હું એમના ઘરે ગયો એટલે કુમારભાઈએ એવું કીધું કે તમે ઘરે પહોંચો, પ્રદેશ અધ્યક્ષ તમારે ત્યાં આવે છે. તમે ખાલી પરિકલ્પના કરો કે ભારતીય જનતા પાર્ટીનો કમિટેડ કાર્યકર્તા કેવો છે કે એના ઘરે બબ્બે મૃત્યુ પામ્યા છે, બે પરિવારના વડીલો મૃત્યુ પામ્યા છે અને છતાંય દેશના યશસ્વી ગૃહમંત્રી અને સહકારતા મંત્રી આવે છે, મારા પ્રદેશ અધ્યક્ષ આવે છે અને એટલા માટે મારી જવાબદારીના ભાગરૂપે મારે મારું કામ કરવાનું છે. આ ભાવ સાથે, સમર્પણ સાથે જે કાર્યકર્તા કામ કરતો હોય ને એ પાર્ટી ક્યારેય ક્યાંયથી હારે નહીં મિત્રો. એનું આ તાદર્શ ઉદાહરણ છે. પિનથી લઈ અને પ્લેન સુધીની તમામે તમામ વસ્તુઓ આપણે વિચારતા હતા કે ભારતમાં ક્યારે પ્લેન બની જ ના શકે. બોલપેનની આગળ જે રોલર લાગે ને એ આપણે ઇમ્પોર્ટ કરતા હતા, ટાંકણી ઇમ્પોર્ટ કરતા હતા. એક સમય એવો હતો. અને આજે પરિસ્થિતિ બદલાણી છે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબની અધ્યક્ષતાની અંદર જ્યારે વાઇબ્રન્ટની શરૂઆત થઈ અને ત્યારે કદાચ કોઈને કલ્પના નહીં હોય કે આ વાઇબ્રન્ટ આટલો મોટો બદલાવ લાવી શકશે. ધોલેરાનો જે જીતુભાઈએ વાત કરી, 950 સ્ક્વેર કિલોમીટરનો ધોલેરા વિસ્તાર છે. અત્યારે 3.5 લાખ કરોડ લાખનું ઇન્વેસ્ટમેન્ટ હશે, પણ આવનારા દિવસોમાં કદાચ બીજા અન્ય કન્ટ્રીને હંફાવી શકે એટલી મોટી તાકાત એ ગુજરાતમાં ઊભી થવા જઈ રહી છે. અને પિનથી લઈને પ્લેન સુધીની તમામે તમામ વસ્તુઓ આજે ગુજરાતની અંદર બની રહી છે મિત્રો. એનો આપણને પ્રાઉડ છે. વિશ્વની અંદર કોઈ પણ શીપ હવે ધારો કે એની આયુષ્ય પતી ગયું છે અને એનું આયુષ્ય પત્યા પછી આપણા અલંગ શિપયાર્ડમાં આવે, એને આપણે સ્ક્રેપમાં તોડીએ, બધી જ વસ્તુ છૂટી પાડીને એને અલગ અલગ વેચીએ છીએ, રિસાયકલિંગ કરી એ ફરીથી નવી પ્રોડક્ટ બનાવી અને માર્કેટમાં વેચીએ છીએ. તમે પરિકલ્પના કરી શકો છો કે કેટલું મોટું ઇકોનોમીનું રિફોર્મ આખું આપણી ઇકોનોમી ફેરવી રહ્યા છીએ.
એક સેકન્ડ માટે પણ વિચાર કરો કે જ્યારે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ વડાપ્રધાન બન્યા ત્યારે 11મા ક્રમે આપણી ઇકોનોમીમાં આપણો દેશ હતો, આજે ચોથા નંબરે છે. અને આજે જ અમિતભાઈ કહીને ગયા કે કદાચ આવનારા દિવસોમાં 2027 સુધીમાં આપણે વિશ્વની થર્ડ લાર્જેસ્ટ ઇકોનોમીની અંદર મિત્રો આપણે આવીશું. આજે ભાવનગરની અંદર કોરોનામાં અમને ખ્યાલ આવ્યો કે અન્ય રાજ્યોમાંથી કેટલા લોકો રોજગારી માટે એ ગુજરાતમાં આવી રહ્યા છે. જ્યારે અમે લોકોએ જે ટ્રેનો આપણે બધાએ ભરાઈ, લગભગ 58 લાખ જેટલા કામદારો બીજા રાજ્યોમાંથી ગુજરાતમાં રોજગારી મેળવી રહ્યા છે. આપણા અલંગ શિપયાર્ડમાં પણ બીજા અન્ય પ્રાંતના લોકો એ રોજગાર માટે આવી રહ્યા છે. એનો મતલબ શું થયો કે આખા ભારતના સૌથી વધારે રોજગારી ઉત્પન્ન કરતું સ્ટેટ હોય તો એ મિત્રો ગુજરાત રાજ્ય છે. ગુજરાતની અંદર આ તાકાત છે અને ગુજરાતે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે કરી બતાવ્યું છે. પણ મારી સામે બેઠેલા વેપારીઓની અંદર એમની હિંમત, એમની દીર્ઘદ્રષ્ટિ, એમનું વિઝન આ બધું કરી શકવા માટે સક્ષમ છે. એટલે મિત્રો અમને બધાને પણ તમારા બધા ઉપર પ્રાઉડ છે. Gujarati can do anything, Gujarati can and Gujarati will. આ શબ્દને સાચા અર્થમાં તમે લોકોએ સાક્ષાત કર્યો છે. સમયની મર્યાદા છે, સમય ઘણો બધો વીત્યો છે. જીતુભાઈનું પણ સન્માન કરવાનું બાકી છે હજી, અને મારે ને માન્ય મનસુખભાઈને પણ હજી અમદાવાદ જવું છે. પણ ફરીથી એવું કહીશ કે ભાવનગર મહાજન, તમામ સંસ્થાઓ, એનજીઓ, 1982થી બનેલી આપણી આ બ્લડ બેંક, એમાં પણ એક સરસ આજે એક યશ કલગી પીછું ઉમેરાયું છે. એવી આજે એક સરસ બ્લડ ડોનેશન વાન પણ એ જીતુભાઈને બધા સહજ મહાજનના સહયોગથી આજે ભાવનગરને ભેટ આપી છે. આ જ પ્રકારના સેવાકીય પ્રવૃત્તિના કારણે આપણું ગુજરાત બધી જ જગ્યાએ વખણાય છે. મિત્રો, દેશના યશસ્વી પ્રધાનમંત્રી એક સંકલ્પ લીધો છે કે આવનારા 2047 સુધીમાં એ વિકસિત ભારત બનાવવું છે.